મારું નામ પ્રીતિ અલ્પેશભાઈ શાહ છે. હું મતદાની પોરમાં રહું છું અને મારા નણંદના સાસુ છે. કપડાં સુકવતા એમને કરંટ જેવું લાગ્યું એટલે અમે દવાખાને લઈ ગયા, એક્સરે પડાયો, ઓપરેશન કરવાનું કીધું એટલે ઓપરેશન જેવું કર્યું ત્યારે ખબર પડી કે ગોરી છે એમ. ત્યાં સુધી ખબર નથી પડી અમને.
આ કયો એરિયા છે અને ક્યારે બનાવ બનેલો, કેટલા વાગે?
મઢી ચકલા. એ 11, 11:30ની વાત.
કયા દિવસે બન્યો?
કાલે, ગઈકાલે.
બોલો.
રેડી? બા, તમારું નામ શું?
શોભના બેન બી તલાટી.
તમારે કેટલા ઉંમર છે તમારી?
74 વર્ષ થયા.
શું શું થયું હતું કાલે?
કાલે કપડાં સૂકવેલા લેતા જતા પેલો રૂમાલ લેતા જ મને એકદમ કશું વાગ્યું એવું થયું ને લોહી નીકળવા માંડ્યું. તો મને કશી ખબર નહીં કે શું વાગ્યું છે. તે પછી સામેથી એક ભાઈ બેઠેલા હતા, એમને બોલાયા ને હળદર માગી, હળદર દબાઈ તો લોહી તો ચાલુ જ રહ્યું. ફરી પછી જ્યારે રજનારબેન આવ્યા ત્યારે એમને પાટો બાંધ્યો ને હળદર લગાવી.
તમને હોસ્પિટલ કોણ લઈ ગયું પછી?
હોસ્પિટલમાં અમે અમારા આ પ્રસન્ન તલાટી લઈ ગયો, મારો ભત્રીજો.
આ ખબર ક્યારે પડી તમને ગોળી વાગી છે એવું?
જ્યારે કાઢી ત્યારે ઓપરેશન કરીને કાઢી ત્યારે ખબર પડી કે આ ગોળી છે.
તમે ઘરમાં કોણ કોણ રહો છો બા?
હું એકલી જ રહું છું.
તમે એકલા જ રહો છો એમ?
હા.
ઓકે.
જી સર, આપનો નામ, પરિચય ને શું થયું હતું?
હું ડૉક્ટર નીરવ પ્રજાપતિ, ઓર્થોપેડિક સર્જન છું, સ્પર્શ ઓર્થોકેર હોસ્પિટલ ખાતે.
જી.
મારા ત્યાં ગઈકાલે બપોરના સમયે શોભનાબેન તલાટી, ઉંમર વર્ષ 74, એકદમ ઝટકો લાગવાથી પડી જવાની હિસ્ટ્રી સાથે સારવાર માટે આવ્યા હતા. જેઓને એક્સરે કર્યો તેમાં એક ફોરેન બોડી દેખાતું હતું. ડાબા ફોરઆર્મમાં એક ફોરેન બોડી દેખાતું હતું. તે પછી અમે કાઢવા માટે એમને એનેસ્થેસિયામાં લઈ અને એ એક્સપ્લોર કર્યું વુન્ડ. અમારા આશ્ચર્ય સમયે એ જે ફોરેન બોડી હતી એ એક બુલેટ હતી અને જે દર્દીને પણ ખબર નથી કે આ કેવી રીતે એમને વાગી છે. આ બાબતની જાણ અમે નડિયાદ પોલીસ સ્ટેશન ખાતે કરી અને તેઓને તપાસ આદરવા માટેનું જણાવેલું છે.